રાષ્ટ્રીય માર્ગ સલામતીના ભાગરૂપે જિલ્લામાં અલગ અલગ જગ્યાએ સેમિનાર યોજાઈ રહ્યા છે. સમથિંગ કે ડ્રાઇવિંગ કરતા તમામ જે લોકો છે એમના માટે સેફ્ટી શું વસ્તુ છે, સેફ્ટીથી શું થઈ શકે છે, તેના તમામ પ્રયાસો બનાસકાંઠા જિલ્લા નહીં પરંતુ સમગ્ર જિલ્લામાં આરટીઓ વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે. રોડ સેફ્ટી કહી શકાય કે વાહન ચાલકો અને જે ડ્રાઈવરની વાત આવે તો ડ્રાઈવર એ માત્ર મોટી જે ગાડીઓ ચલાવે છે સતત એ નહીં, તમામ લોકો જે ગાડી રાખે છે એ તમામ ડ્રાઈવરો જ છે અને આ તમામ માટે આ કાયદો સરખો છે અને તેને લઈને માર્ગ સલામતીના ભાગરૂપે અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારના સેમિનાર આરટીઓ વિભાગ તેમજ પોલીસ દ્વારા પણ યોજવામાં આવતા હોય છે. લોકો વધુમાં વધુ અકસ્માતથી કઈ રીતે બચી શકે તેના તમામ પ્રયાસો પોલીસ દ્વારા પણ કરવામાં આવે છે અને આરટીઓ વિભાગ દ્વારા પણ કરવામાં આવે છે. આપણી સાથે બનાસકાંઠા જિલ્લા આરટીઓ વિભાગમાંથી પંચાલ સાહેબ જોડાયા છે, એમની સાથે સીધી વાત કરશું. સાહેબ નમસ્કાર. બનાસકાંઠામાં જે રીતે માર્ગ સલામતીના ભાગરૂપે આ સેમિનાર કરવામાં આવ્યા છે, પરંતુ ગણવા જઈએ તો જે રીતે આપણે હાલનો આંકડો છે અકસ્માત તો વધી રહ્યો છે, લોકો પોતાના જીવ ગુમાવી રહ્યા છે, પરંતુ તેમ છતાં ક્યાંક ને ક્યાંક પોલીસની અને આરટીઓ વિભાગની જે કામગીરી છે એ સતત એવા પ્રયાસો થઈ રહ્યા છે કે માર્ગ સલામતીના ભાગરૂપે અકસ્માતો કઈ રીતે અટકી શકે.
હવે વાત કરું તો અત્યારે હું અહીંયા દિયોદરમાં છું. દર વર્ષે અમે લોકો આ રીતે માર્ગ સલામતી સપ્તાહ ઉજવીએ છીએ, પણ આ અમે આ આ વર્ષે અમારે માર્ગ સલામતી મહિનો ઉજવવાનો આવે છે, જે અમે પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધી અમે ઉજવશું. આ આ પ્રોગ્રામમાં અમે શું કરશું કે દરેક સ્કૂલોમાં, ગામડામાં, ઇવન આઈટીઆઈ કોલેજ હોય કે કોઈ બી જગ્યાએ અમને એવું ખબર પડે કે અહીંયા બી ચાલીસ પચાસ માણસ ભેગું થયું છે, ત્યાં અમે લોકોને સમજાવીએ છીએ. તમે જેમ વાત કરી કે એકલું આરટીઓ નહીં, આમાં જિલ્લા માર્ગ સલામતી સમિતિ છે કે જેના અધ્યક્ષસ્થાને અમારા કલેક્ટર સાહેબ છે, અમારું આરટીઓ સભ્ય સચિવ છે, તેમજ જિલ્લા ટ્રાફિક છે, શિક્ષણાધિકારી છે, એ દરેક અમારું છ સાત જણનું એટલે ગ્રુપ છે અને લોકોને સમજાવીએ છીએ. તમે જેમ કીધું ને એ પ્રમાણે કે અકસ્માતનો આંકડો દિવસે દિવસે વધતો જાય છે, પણ અમારા દ્વારા હંમેશા એવા પ્રયાસો થઈ રહ્યા છે કે લોકો જે જે કંઈ અમે નીતિ નિયમોનું સમજણ આપીએ છીએ. અને બીજું કે અમે જે કોઈ બી જગ્યાએ જઈએ તો ઇવન હું પોલીસ અને આરએનબી અમારે કોઈ જગ્યાએ એક્સિડન્ટ થયો હોય તો અમે ત્યાં રૂબરૂ જોવા જઈએ તો અકસ્માત જે એક્ઝિસ્ટિંગ એટલે મીન્સ જે થયેલો અકસ્માત છે એના વિશે અમે ચર્ચા કરીએ છીએ કે આ અકસ્માત આના કારણે થયો છે, તો ડ્રાઈવરે અથવા તો ત્યાંના કોઈ લોકલ માણસે મીન્સ આ રીતે કોઈ સમજણ કે વોટેવર એ કાળજી રાખી હોત તો આ રીતનો અકસ્માત ના થતો. એ અમે લાઈવ એક્ઝામ્પલ સાથે લોકોને ગાઈડ કરીએ છીએ અને અમારું એક જ કામ છે કે એમ કરતાં લોકો સારા ડ્રાઈવર બને અને નીતિ નિયમોનું પાલન કરે તો બનાસકાંઠા જિલ્લાની શરૂઆત કરીને ગુજરાત તેમજ ભારત દેશમાં અકસ્માતના આંકડા ઘટે, તે અમારો હંમેશા પ્રયાસ રહ્યો છે.
મહત્વની વાત એ છે કે અકસ્માત થવો એ એક અચાનકની ઘટના છે, પરંતુ તેમાં તકેદારી રાખવી એ આપણી પહેલી પ્રાયોરિટી હોય છે. ડ્રાઈવર ડ્રાઇવિંગ કરતો હોય છે ત્યારે હાલના જે યુગ ચાલી રહ્યો છે મોબાઈલનો, તો ચાલુ ડ્રાઇવિંગે પણ મોબાઈલમાં વાત કરવી, એક હાથે બાઇક ચલાવવું, એક હાથે સ્ટેરિંગ પકડવું, આ જે યુગ ચાલી રહ્યો છે ને એમાં આપણે પણ એના ભાગીદાર છીએ. અને આ ભાગીદારીમાંથી બહાર નીકળવા માટે સૌથી પહેલાં તો આપણે જ સજાગ રહેવું પડશે. આરટીઓ તેમજ પોલીસનું જે કામ છે એ લોકો કરી રહ્યા છે, પરંતુ એમાં સહભાગી આપણે ડ્રાઇવિંગ કરતા તમામ લોકોને પણ બનવું પડશે અને તો જ આ માર્ગ અકસ્માત ઘટી શકે છે. આના માટે આરટીઓ વિભાગ તેમજ ગુજરાત પરિવહન વહન જે મંત્રી છે એનો આખો વિભાગ છે, આખો ડિપાર્ટમેન્ટ છે, તમામ લોકો મથામણ કરી રહ્યા છે, કામગીરી કરી રહ્યા છે. તેને તેના ભાગરૂપે આજે જે જિલ્લામાં અલગ અલગ જગ્યાએ કાર્યક્રમો થઈ રહ્યા છે, ડ્રાઇવિંગ સેફ્ટી, એ સેફ્ટી તો આપણા હાથમાં છે. આ લોકો તો સમજાવે છે આપણને કે આમ કરો તેમ કરો, પરંતુ આ તમામ જે સેફ્ટીના કારણો છે, અકસ્માતના જે કારણો છે, એમાં કંઈક મોટી ભૂલ આપણી હોય છે ને એ ભૂલના કારણે આપણા પરિવારો વેરવિખેર બને છે. એટલે સૌથી પહેલાં હું મારા માધ્યમથી તમામ જે ગાડી વાહન ચાલકોને, એટલે નાનામાં નાના વ્યક્તિથી લઈને જે પણ વ્યક્તિ ગાડી બાઇક રાખે છે એ તમામ લોકોને અપીલ કરું છું કે આપણી સેફ્ટી આપણા હાથમાં છે, આપણી સેફ્ટી આપણો પરિવાર આપણે જોવાનું છે. કારણ કે એક નાનકડી ભૂલને લઈને, ચલો તમારે ચાલુ બાઇકમાં કે ચાલુ વાહનમાં ફોન આવ્યો તો એક મિનિટ બ્રેક કરવાથી કંઈ જિંદગી ઘટી નથી જવાની, મોડું થઈ જવાનું નથી. તમારે જે સમયે ત્યાં પહોંચવાનું છે એમાં પાંચ મિનિટ કે દસ મિનિટ કે અડધો કલાક લેટ થશો તો એમાં કંઈ વાંધો નહીં આવે, પરંતુ એ પાંચ મિનિટને તમે સમજશો નહીં તો જિંદગીમાં ઘણું બધું મોડું થઈ જશે. પછી જે આ વિભાગ તમને સમજાવી રહ્યો છે ડ્રાઇવિંગ કરતી વખતે શું નિયમો, શું એને એને કઈ રીતના પાલન કરવું, આ તમામ પ્રકારની જે જવાબદારી એ લોકો ઉપાડી રહ્યા છે એની સાથે સાથે આપણી પણ ભાગીદારી અને આપણી પણ જવાબદારી હોય છે. તમામ જે વાહન ચાલકો છે એમને મારી Banas TAK News Network વતી અપીલ કરું છું કે માર્ગ સલામતીના ભાગરૂપે આપણે જે જવાબદારી છે આપણે ઉપાડી લેવી જોઈએ. ખાસ કરીને નશો કરીને ક્યારેય ડ્રાઇવિંગ ના કરશો. પોતાના પરિવાર સામે મારું તો એવું માનવું છે કે તમે ડ્રાઇવિંગ કરતા હો ત્યારે તમારા પરિવારનો એક ફોટો તમારે સ્ટેરિંગ ઉપર લગાડી દો એટલે તમને આપોઆપ આ ડ્રાઇવિંગ કઈ રીતે કરવું એ તમને તમે કદાચ નશો કર્યો હશે તો પણ ઉતરી જશે. સાહેબ, મારું ખાસ તમને એક અપીલ છે કે લોકોને સૌથી વધુ એ સમજ સમજાવવાનું છે કે અત્યારે નશો કરીને ડ્રાઇવિંગ ન કરવું અને ડ્રાઇવિંગ કરતી વખતે જ્યારે મોબાઈલનો ઉપયોગ થાય છે ત્યારે સૌથી વધારે અકસ્માત સર્જાય છે. આના બાબતે શું કહેશો?
વાત કરું કે આમાં શું થાય છે કે નશો કરીને કે ઓવર સ્પીડમાં જ્યારે જ્યારે ગાડી ચલાવે છે, જેમ એક એક્ઝામ્પલ આપું કે અમારી પાસે ઇન્ટરસેપ્ટર છે અમારી પોલીસ પાસે, તો જ્યારે કોઈ ગાડી ઓવર સ્પીડમાં જતી હોય તો અમે એના પર લેઝર લાઇટ દ્વારા અમે ચેક કરીએ છીએ અને ચલન બી આપીએ છીએ. એ જ રીતે જેમ મોબાઈલ પર કોઈ માણસ વાત કરતું હોય તો અમે એના પેનલાઇઝ તો કરીએ છીએ, પણ છતાં બી કેવું છે, લોકોની માનસિકતા એવી છે કે સાંભળે છે ખરા, પણ નીતિ નિયમોનું પાલન કરવાનું એ લોકોમાં ઘણું બધું ઓછું હોય છે. તો આ માર્ગ સલામતીના કાર્યક્રમ વતી અમે એક રીતની અમારી રિક્વેસ્ટ પણ છે અને જાહેર જનતાને જાગૃત કરવા માટેના અમારા એક પ્રયાસો છે કે કેમ કરતાં બસ તમે નીતિ નિયમોનું પાલન કરો તો શું કે અમારે ચલણ બી ના બનાવવા પડે અને જેમ તમે વાત કરી કે ભાઈ મોબાઈલમાં વાત કરવાના કારણે જે અકસ્માત થાય છે એ આપણા ઓછા થાય.
બિલકુલ, આભાર સાહેબ અમારી સાથે જોડાવા બદલ. અહીંયા દિયોદરમાં આજે માર્ગ સલામતીના ભાગરૂપે આરટીઓ વિભાગ દ્વારા કાર્યક્રમ સેમિનાર યોજવામાં આવ્યો હતો. એમાં આપ જોઈ રહ્યા છો તમામ વાહન ચાલકો અહીંયા ઉપસ્થિત છે. એમને પણ અહીંયા છે એમને અને જે લોકો ડ્રાઇવિંગ કરી રહ્યા છે એમને પણ એક મારો સંદેશો છે કે તમે તમારા સેફ્ટીમાં ડ્રાઇવિંગ કરજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ કરીને તમને કદાચ ધ્યાન ના રહે તો જેમ મેં કીધું એમ તમારા પરિવારનો એક ફોટો તમારી સ્ટેરિંગ ઉપર રાખશો ને તો આપોઆપ તમારું ધ્યાન પણ ભટકશે નહીં અને ડ્રાઇવિંગ એ માર્ગ સલામતીનો ભાગ છે એમાં પણ તમે સફળ થશો. નમસ્કાર.